હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પૂરણપૂરી, જે દરેક ગુજરાતીના ઘરમાં બનતી જ હોય છે. ક્યારેક વાર હોય, ક્યારેક તહેવાર હોય, ત્યારે પૂરણપૂરી તો બધાના ઘરમાં બનતી જ હોય છે. તો આજે આપણે એકદમ નવી જ રીતે પૂરણપૂરી બનાવીશું, એટલી ટેસ્ટી બનશે. તો ચાલો જોઈ લઈએ. પૂરણપૂરી બનાવવા માટે સૌપ્રથમ આપણે દાળને બાફવાની છે. તો મેં અહીંયા ટોટલ 1 કપ જેટલી દાળ લીધી છે. દાળને આપણે બે પાણીથી ધોઈ લઈશું, જેથી એમાં જે મોયણનો ભાગ હોય એ બધો જતો રહે. આ રીતે દાળ મેં ધોઈ લીધી છે. કુકરમાં તેને એડ કરી દઈશું. તો આ દાળને આપણે કુકરમાં બાફીશું, પણ આપણે આ દાળને એકદમ બાફવાની નથી, થોડી અધકચરી બાફવાની છે. તો અહીંયા આપણે ટોટલ 1 ગ્લાસ જેટલું જ પાણી એડ કરીશું. હવે આપણે આમાં કંઈ પણ એડ કર્યા વગર કુકરનું ઢાંકણ બંધ કરી આપણે 3 વિસલ કરી લઈશું. તો જ્યાં સુધી આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે એ લીધો છે. એમાં આપણે 1 ચમચી જેટલું મોણ એડ કરી દઈશું. તો પૂરણપોળીનો લોટ બાંધતા હોય ત્યારે મીઠું એડ નથી કરવાનું હોતું, એટલે આપણે અહીંયા મીઠું એડ નથી કર્યું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે લોટ તૈયાર કરીશું. તો જે રીતે નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ, બસ એવો જ આપણે લોટ બાંધવાનો છે. ઢીલો લોટ બાંધીશું તો આપણી પૂરણપોળી પણ એકદમ સોફ્ટ થશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે આ રીતનો રોટલીનો લોટ બાંધીએ છીએ એવો લોટ બાંધી લીધો છે. હવે લોટને ઢાંકણ ઢાંકી 10 મિનિટ સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા આપણી દાળ પણ સરસ રીતે બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ આ રીતે ડ્રાય થઈ ગઈ છે. દાળમાં બિલકુલ પાણી ના હોય એ રીતે આપણે ડ્રાય કરી લેવાની અને દાળ પણ આપણી સરસ બફાઈ ગઈ છે. તો ઘણા લોકો આ દાળને મિક્સર જારમાં એડ કરી અને પીસતા હોય છે, પણ આજે આપણે મિક્સરનો ઉપયોગ નહીં કરીએ. આપણે હાથેથી એને અચકચરી આ રીતે પીસી લેવાની છે. વધારે આપણે નહીં પીસીએ, થોડી અચકચરી રહેશે તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. આપણે એકદમ ફાઇન નથી પીસવાની. તો મિક્સર જારમાં એડ કરવાથી એનો જે એકચ્યુઅલ ટેસ્ટ હોય છે તે જતો રહેશે, એટલે આપણે મિક્સરમાં બિલકુલ એડ નહીં કરીએ. તો અહીંયા આપણે આ દાળને એકદમ ઠંડી થવા દેવાની છે. દાળ ઠંડી થઈ જાય એટલે આપણે એક પેનમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું અને પછી આપણે જે દાળને બાફીને રાખી છે અને જે ઠંડી પણ એકદમ સરસ થઈ ગઈ છે એને એડ કરી દઈશું. તો અહીંયા મારે 2 મોટા ચમચા જેટલા આ દાળની ક્વોન્ટિટી થઈ છે. તો હવે આપણે તેમાં ગળપણ એડ કરીશું. તો ગળપણ માટે મેં અહીંયા 2 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે અને આપણે થોડી ખાંડ પણ એડ કરીશું. તો ગોળ અને ખાંડ બંનેનું ટેસ્ટ આપણે રાખીશું, જેથી આપણી પૂરણપૂરી એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા 1/4 કપ જેટલી આપણે ખાંડ પણ એડ કરી દઈશું. ઘણા લોકો એકલા ગોળમાં બનાવતા હોય છે અને ઘણા લોકો એકલી ખાંડમાં બનાવતા હોય છે, પણ આપણે બંનેનું આજે કોમ્બિનેશન કરીશું, જેથી આપણી આ પૂરણપૂરી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે ખાંડને સરસ રીતે મેલ્ટ કરવાની છે. તો આ રીતે હલાવતા જઈ ખાંડને એકદમ સરસ મેલ્ટ કરી લઈશું. તો ગેસની ફ્લેમ સ્લો રાખીશું, જેથી આપણું આ મિશ્રણ બળી ના જાય અને ખાંડ ધીરે ધીરે મેલ્ટ થશે એમ આ દાળ એકદમ લિક્વિડ થતી જશે.
તો આ રીતે તમે જોઈ શકો છો કે દાળને આપણે સરસ રીતે ખાંડ સાથે મિક્સ કરી લીધી છે અને ધીરે ધીરે દાળ ખાંડ ઓગળવા પણ લાગી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાંડમાંથી પાણી છૂટ્યું છે એટલે દાળનું આ રીતનું ટેક્સચર થઈ ગયું છે. હવે આપણે તેમાં 1 ચમચી ઇલાયચી પાવડર અને 1 ચમચી ખસખસ એડ કરીશું. તો ખસખસથી આ પૂરણપોળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને જેમ જેમ દાળ કૂક થશે એમ ઘટ થતી જશે. તો થોડીક વાર આપણે આ રીતે ચલાવતા રહીશું, જેથી આપણા દાળનું ટેક્સચર થોડું ઘટ થઈ જશે અને પછી આપણે તેને ગેસ પરથી ઉતારીશું. તો અહીંયા ખાંડનું પાણી થઈ ગયું છે. હવે બધું જ પાણીને આપણે બાળવાનું છે. ઘણા લોકો દાળને કૂક કર્યા વગર જ પૂરણપોળી બનાવતા હોય છે, પણ આ રીતે તમે દાળને કૂક કરીને બનાવશો તો પૂરણપોળી ખાવાનું ખૂબ જ મજા આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં દાળ આપણી ઘટ થઈ ગઈ છે અને એમાંથી બધું જ પાણી બળી ગયું છે. તો આ રીતે બધું જ પાણી આપણે બાળી દેવાનું છે. હજુ ઠંડી થશે એટલે વધારે ઘટ થઈ જશે. તો બસ આપણે અત્યારે જ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ મિશ્રણને એકદમ ઠંડુ કરી લેવાનું છે. તો ઠંડુ કરવા માટે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી આ મિશ્રણ આપણું જલ્દીથી ઠંડુ થઈ જાય. તો મિશ્રણ જેમ ઠંડુ થશે એટલે વધારે ઘટ થઈ જશે, એટલે આપણે અત્યારે જ ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આ રીતે મિશ્રણને પોળું કરી લઈશું, જેથી જલ્દીથી ઠંડુ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ ઘટ થઈ ગયું છે અને ઠંડુ થયા પછી વધારે ઘટ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી બોલ્સ બનાવી લઈશું. તો આ રીતે હાથમાં લઈ અને બોલ્સ બનાવી લઈશું. આ રીતના બધા જ બોલ્સ રેડી કરી દઈશું. હવે આપણે પૂરણપૂરી બનાવીશું. તો જે લોટને આપણે બાંધ્યો હતો એને રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે તેમાંથી લુવિયા કરી લઈશું. તો આપણે જેવી નાની મોટી બનાવવી હોય એ પ્રમાણે તમે લુવિયા કરી શકો છો. તો આપણે રોટલીથી થોડો ઓછો લોટ લઈશું અને આ રીતે થોડો કોરો લોટ લગાવી દઈશું, જેથી આપણું રોટલી નીચે ચીપકે નહીં. તમારે કોરો લોટ ના લગાવવો હોય તો તમે અહીંયા તેલ પણ લગાવી શકો છો. તો હવે આપણે આ રીતની રોટલી વણી લઈશું. તો પહેલાં આપણે આ રીતની મોટી સાઈઝની રોટલી વણી લઈશું અને હવે આપણે તેમાં જે બોલ્સ બનાવે છે તેને આ રીતે રાખી દેવાનો છે અને જે રીતે આપણે કચોરીનું ફોલ્ડ કરતા હોય એ જ રીતે આપણે એને ફોલ્ડ કરી દેવાની. બસ આ જ રીતે જે ઉપર લોટ વધે છે એને આપણે આ રીતે હલકા હાથે નીકાળી દેવાનો અને જો ના નીકાળવો હોય તો દબાવી દેવાનો. તો આ રીતે આપણે સરસ રીતે પૂરણપૂરીને ફોલ્ડ કરી દીધી છે. હવે આપણે તેને હાથેથી આ રીતે થોડી પ્રેસ કરતા જઈ અને થોડું લાંબી કરી દઈશું, જેથી વણવામાં આપણને ઇઝી રહે. તો થોડો કોરો લોટ મેં લગાવી દીધો છે ફરીથી અને હલકા હાથે તેને વણી લઈશું. તો ફાટે નહીં એનું બિલકુલ ધ્યાન રાખીશું અને હલકા હાથે તેને આ રીતે વણી લીધી છે. તમે જોઈ શકો છો, વધારે મોટી નથી કરવાની, બસ આ રીતે આપણે થોડી મોટી કરી દઈશું અને અહીંયા આપણી પૂરણપૂરી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે પૂરણપૂરીની થિકનેસ આટલી રાખીશું અને એને એક પ્લેટમાં કાઢી લઈશું.
અને એવી જ રીતે બીજી પૂરણપૂરી પણ આપણે બનાવી લઈશું. તો મેં અહીંયા બધી પૂરણપૂરી પહેલાં વણી લીધી છે, પછી આપણે તેને તળીશું. તો હવે તળવા માટે આપણે તવો રાખી દઈશું. તો તવા ઉપર પહેલાં આપણે થોડું ઘી લગાવી દઈશું, જેથી આપણી પૂરણપૂરી નીચે ચીપકી ના જાય. તો ઘી લગાવ્યા પછી આપણે તેને એડ કરી દઈશું અને તવો આપણે થોડો ગરમ કરી લીધો છે, જેથી આપણો નીચેનો ભાગ ચીપકી ના જાય અને તેને એક સાઈડથી સરસ રીતે શેકાવા દેવાની છે. તો એની સાઈડ ચેન્જ કરવામાં આપણે બિલકુલ ઉતાવળ નહીં કરીએ. નીચેથી સરસ શેકાઈ જાય પછી જ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો અહીંયા આપણે સાઈડ ચેન્જ કરી લીધી છે અને બંને સાઈડ સરખી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તો હવે આપણે આની ઉપર ઘી લગાવતા જઈશું. તો પૂરણપોળી જનરલી ઘીમાં જ બનતી હોય છે, પણ જો તમને ઘી પસંદ ના હોય તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો જ્યારે પૂરણપોળી ખાતા હોય ત્યારે ઘીથી લતરપત્તર પૂરણપોળી હોય તો જ ખાવાની મજા આવે છે. તો બંને સાઈડ આપણે એક એક ચમચી જેટલું ઘી લગાવી દીધું છે અને બંને સાઈડ આ રીતની ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે પૂરણપૂરી આપણી એક બાજુથી ફૂલવા પણ લાગી છે. તો આ રીતે તમે બનાવશો તો પૂરણપૂરી તમારી ફૂલેલી ફૂલેલી અને એકદમ સરસ સોફ્ટ બનશે. તો અહીંયા આપણી પૂરણપૂરી બનીને તૈયાર છે. તો હવે આપણે તેને બંને સાઈડથી સરખી રીતે શેકી લીધી છે. તો આવી જ રીતે તમે પૂરણપૂરી બધી બનાવશો તો તમારી પૂરણપૂરી પહેલી વાર બનાવતા હશે તો પણ પરફેક્ટ જ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, પૂરણપૂરી એકદમ સરસ એવી ફૂલીને દડો થઈ ગઈ છે. તો હવે આપણે બધી જ પૂરણપૂરીને બનાવી લીધી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ઘીથી લતરપત્તર આ પૂરણપૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ પૂરણપૂરી ના ટ્રાય કરી હોય તો એકવાર આ રેસીપી જોઈ જરૂરથી કરી લેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ફરી મળીશું ફ્રેન્ડ્સ
એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.